જે ભોળાનાથ બધાને. તો હવે અમારે બનાવવાની છે મેંદાના લોટની પૂરી. તો મેંદાના લોટની પૂરી બનાવવા મેંદો લઈ લીધો છે અને આ છે તીખા, જીરું ને અજમા અને મીઠું નાખવાનું છે. તો પહેલાં તો છે ને અજમાને આપણે વાટી નાખવાના છે. બધા અજમાને લઈને વાટી નાખશું. આ ભૂકો થઈ ગયો છે, આમાં નાખી દઈએ. આ જીરું ને અજમા છે. હવે નાખી દઈશું મીઠું. હવે આમાં નાખવાનું છે મોણ એટલે તેલ. તેલ નાખી અને છે ને લોટ બાંધી દેવાનો છે. આ તેલ ને બધું ભળી ગયું છે, મિક્સ થઈ ગયું. હવે એમાં પાણી નાખીને લોટ બાંધી દેવું. જો આ પૂરીનો લોટ બાંધી દીધો છે અને હવે છે ને પૂરી વણવાનું ચાલુ કરી દેવાનું છે.
તો આપણે જો એટલી પૂરી તળી નાખી છે ને જો આ તળાવવા મળી છે. હવે આ તળવાનું કરી દીધું છે ચાલુ, ને જો આ તળાઈ ગઈ છે એને લઈ લઈશું.
જો વિપુલ આવી ગયો લતાને. હા, વિપુલ આવે. વહી આવ્યા એમ ને? કવરાવ્યા નહોતા ને?